નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના ચાર પોલીસ મથકમાં 2019થી લઈને 2024 સુધીનો પકડાયેલ વિદેશી દારૂના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો. વડોદરા શહેરના વિસ્તારમાં આવેલ Bapod police station, Warasiya police station, Harni police station અને સિટી પોલીસ સ્ટેશન દ્વારા નામદાર કોર્ટની મંજૂરી લઈ મોટી માત્રામાં અંદાજિત 3થી 3.5 કરોડનો દારૂનો જથ્થાનો માલ નાશ કરવામાં આવ્યો. 3.5 કરોડના વિદેશી દારૂના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો. વડોદરાના ચાર પોલીસ મથકના 3 કરોડના વિદેશી દારૂના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો. સિટી, વારસિયા, બાપોદ, હરણીના 2019થી લઈને 2024 સુધી પકડાયેલા દારૂના મુદ્દામાલનો નામદાર કોર્ટના આદેશ મુજબ નાશ કરવાનો કાર્યક્રમ યોજાયો. એસડીએમ અને નશાબંધી શાખાના અધિકારીઓની હાજરીમાં દારૂનો નાશ કરવાની પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો.
પોલીસ દ્વારા વિવિધ જે પ્રોહિબિશનના કેસો કરવામાં આવેલા, એનો જે મુદ્દામાલ હોય છે એ કોર્ટમાંથી મંજૂરી લઈ અને પછી નાશ કરવામાં આવે છે. જે અનુસંધાને નામદાર કોર્ટની મંજૂરી લઈ અને આજે city police station, Warasiya police station, Bapod અને હરણી ચાર પોલીસ સ્ટેશનનો પ્રોહિબિશનનો જે મુદ્દામાલ છે એની નાશ કરવાની કામગીરી ચાલી રહી છે. જે અનુસંધાને નશાબંધી અધિકારી તેમજ એસડીએમસી પણ હાજર છે અને ઝોનના તમામ અધિકારી હાજર છે અને એને અત્યારે એ કાર્યવાહી ચાલી રહી છે અને લગભગ 3.5 કરોડનો જે મુદ્દામાલ છે એનો આજે નાશ કરવા જઈ રહ્યા છીએ.